ડુમસના દરિયા કિનારે યુવાનોના ગ્રુપ દ્વારા બોલિવૂડ ફિલ્મના ગીત પર વેસ્ટર્ન ગરબા રમીને કોરોના ગાઈડલાઇનના ધજાગરા ઉડાડવામાં આવ્યા હતા. માસ્ક પહેર્યા વગર જાહેર સ્થળે પર યુવકોએ કોરોના ગાઈડલાઇનના ભંગ કર્યો હતો.
ડુમસના દરિયા કિનારે લોકોને વીકેન્ડમાં ફરવા માટે થોડો દિવસો અગાઉ જ પરમિશન મળી છે. કોરોનાના કારણે બંધ રહેલી દરિયા કિનારો પ્રવાસીઓ માટે ફરી ખુલતા જ મોટી સંખ્યામાં લોકો ફરવા માટે પહોંચી રહ્યા છે. જોકે અમુક લોકો ગ્રુપમાં પહોંચીને કોરોનાની ગાઈડલાઈનના જાહેરમાં ધજાગરા ઉતારતા જોવા મળી રહ્યા છે. વાયરલ થયેલા સામેના વીડિયો મુજબ ડુમસના દરિયા કિનારે એક ગરબાના ગ્રુપે માસ્ક વગર કે ચોક્કસ અંતર જાળવ્યા વગર બોલિવૂડના ફિલ્મી ગીતો પર વેસ્ટર્ન ગરબા કરીને નિયમોના લીરે લીરા ઉડાવ્યા હતા. વાયરલ થઈ રહેલા વીડિયો અંગે તપાસ કરી પગલાં લેવાશે તેમ ડુમસ પોલીસે જણાવ્યું છે. સ્થાનિકોએ રોષપૂર્વક જણાવ્યું હતું કે ગરબાનો વાયરલ વીડિયો એ ખૂબ જ દુઃખની વાત છે. જવાબદાર અને સમજદાર વ્યક્તિઓ જો આવી ભૂલ કરી સોશિયલ ડિસ્ટન્સિંગ વગર ગરબા રમી રહ્યા છે, એ પણ જાહેરમાં બીચ ઉપર, એ દુઃખની વાત છે. જોકે એક તપાસનો વિષય પણ કહેવાય છે. ચોક્કસ પોલીસ અને પાલિકાએ આ વિડીયોની ખરાઈ કરી કોરોના કાળ દરમિયાન થતા પ્રકારનું કરનાર પર પગલાં લેવા જોઈએ. તો અંગે ડુમસ પીઆઈ અંકિત સોમૈયે જણાવ્યું હતું કે મારા ધ્યાન પર નથી, વીડિયો ચેક કરી તપાસ કરીશ. જો ડુમસ બીચ પર આવા કોઈ ગરબા રમી નિયમો તોડવામાં આવ્યા હશે તો ચોક્કસ જે તે ગ્રુપને શોધીને પગલાં ભરવામાં આવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.